જિલ્લા ચૂંટણી અધિકારી બીજલ શાહના માર્ગદર્શન હેઠળ લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અંતર્ગત સ્વીપ એક્ટિવિટી અન્વયે દિવ્યાંગ વ્યક્તિઓની સહભાગિતાના વધે તે હેતુસર દિવ્યાંગ રમતોત્સવનું સમાજ સુરક્ષા સંકુલ, પેન્શનપુરા, વડોદરાના નિઝામપુરા રોડ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા ચૂંટણી અધિકારી બીજલ શાહે જણાવ્યું હતું કે લોકશાહીના પર્વ નિમિત્તે મતદાનની જાગૃતિ માટે સ્વીપ એક્ટિવિટી કરવામાં આવે છે. સમાજના દરેક વર્ગ, દરેક સમુદાય, જાતિ, જ્ઞાતિ, ધર્મ કોઈ પણ હોય, તમામ લોકોએ મતદાન કરવું જોઈએ. ચૂંટણી પંચે ઇન્ક્લુઝિવ ઇલેક્શન પર ભાર મૂક્યો છે, એ માટે દિવ્યાંગ લોકો સહિત દરેક નાગરિકોએ મતદાન કરવું જોઈએ. આ પ્રસંગે સ્વીપના કોઓર્ડિનેટર ડોક્ટર સુધીર જોશી, સમાજ સુરક્ષા અધિકારી ત્રિવેદી, દિવ્યાંગોજનો માટે કાર્યરત સંસ્થાઓના પ્રતિનિધિઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ રમતોત્સવના માધ્યમથી મતદાન ઝુંબેશમાં સહાય કરવા માટે મૂકબધિર યુવા મતદારોએ વોલીબોલ ટુર્નામેન્ટ, સ્પંદન સંસ્થાના મનોદિવ્યાંગ મતદારો દ્વારા ક્રિકેટ મેચ અને અંધશાળાના મહિલા મતદારો માટે દોડની સ્પર્ધા અને ભાઈઓ ચેસની ટુર્નામેન્ટમાં ભાગ લઈ પોતાની ભાગીદારી નોંધાવી હતી.
આજરોજ સમાજ સુરક્ષા સંકુલ ખાતે જે દિવ્યાંગ મતદારો છે તેમને પ્રોત્સાહિત કરવાના હેતુથી વિવિધ સ્પર્ધાઓનું, ગેમ્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ક્રિકેટ છે, ફૂટબોલ છે, દોડની સ્પર્ધા છે, ગોળાફેંક છે જેવી વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું હતું. અને મને ખૂબ જ આનંદ થાય છે કે તમામ દિવ્યાંગ મતદારોએ ખૂબ જ ઉત્સાહભેર ભાગ લીધો હતો.
આજ રોજ આગામી લોકસભાની જે સામાન્ય ચૂંટણી છે એના ભાગરૂપે અને જે સ્વીપ કાર્યક્રમ, જે મતદારની જાગૃતિ માટે અને અવેરનેસ માટે જે કાર્યક્રમ છે, એમાં ભારતના નામદાર ચૂંટણી પંચનું એક જે થીમ છે ઇલેક્શન માટે, ઇન્ક્લુઝિવ ઇલેક્શન, એટલે કે સમાજના સર્વ જાતિ, જ્ઞાતિ, ધર્મ અને ખાસ કરીને જે દિવ્યાંગ મતદારો છે એ પણ આ ચૂંટણીમાં ઉત્સાહપૂર્વક ભાગ લે અને ઉત્સાહપૂર્વક 100% મતદાન કરે, એના માટે એક જાગૃતિ માટે અને પ્રોત્સાહન આપવા માટે જિલ્લા વહીવટીતંત્ર, જિલ્લા ચૂંટણી તંત્ર અને દીપક ફાઉન્ડેશન અને અન્ય સંસ્થાઓના સહયોગથી અહીંયા વિવિધ સ્પર્ધાઓનું જે દિવ્યાંગ મતદારો છે એના માટે આયોજન કરવામાં આવેલ છે. એમાં ઇન્ડોર, આઉટડોર બંને પ્રકારની રમતોનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં મનોદિવ્યાંગ મતદારો, ફિઝિકલી ચેલેન્જ જે પીડબ્લ્યુડી વોટર્સ કહીએ છીએ, એ બધાએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો છે અને એક સરસ મજાનું વાતાવરણ આગામી લોકસભાની ચૂંટણીમાં તમામ જિલ્લાના તમામ દિવ્યાંગ મતદારો અને અન્ય મતદારો 100% મતદાન કરે એના માટે ઊભું થયું છે.